લોકસભાની સામી ચૂંટણીએ શહેર પોલીસ એક્ટિવ મોડમાં આવી છે. સિમી સાથે સંકળાયેલા વડોદરાના 12 શંકાસ્પદ શખ્સોની શોધખોળ તેજ કરી દીધી છે. લોકસભાની સામી ચૂંટણીએ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ એક્ટિવ મોડમાં છે, ત્યારે સ્ટુડન્ટ્સ ઇસ્લામિક મુવમેન્ટ ઓફ ઇન્ડિયાના 12 ભાગેડુઓને શોધવાના ભાગરૂપે કલેક્ટર કચેરી ખાતે નોટિસ ચોંટાડાઈ છે, જેમની શહેર પોલીસે શોધખોળ તેજ કરી છે. આગામી તારીખ 7મી મેના રોજ વડોદરા લોકસભાની ચૂંટણી યોજવાની છે અને તેને લઈને વડોદરા જિલ્લા ચૂંટણી તંત્રની સાથે શહેર જિલ્લા પોલીસ પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કમર કસેલી છે. ખાસ કરીને વડોદરામાં વાહન ચેકિંગથી માંડીને રાત્રિ પેટ્રોલિંગ સહિતની કામગીરી કડક કરી દેવાઈ છે, ત્યારે બીજી તરફ આતંકી સંગઠન સાથે સંકળાયેલા સ્ટુડન્ટ્સ ઇસ્લામિક મુવમેન્ટ ઓફ ઇન્ડિયાના નામના વોન્ટેડ 12 શંકાસ્પદોને લઈને ગેઝેટમાં નોટિફિકેશન પ્રસિદ્ધ કરાયું છે. જે 12 શંકાસ્પદો વડોદરા શહેરના રહેવાસી હોવાથી દિલ્હી હાઈકોર્ટ બિલ્ડિંગ ખાતે આવેલા અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા વડોદરા શહેરની કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ પર નામ ફોટા સાથેની યાદી લગાવાઈ છે. કલેક્ટર કચેરીના નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS પ્રજાપતિની ઓફિસની બહાર નોટિસ બોર્ડ પર લગાવેલી યાદી મુજબ તે તમામ 12 સિમીના શંકાસ્પદોની યાદીમાં સૌથી ટોપમાં વાડીનો ડોક્ટર સદા પાનવાલા છે, જે BHMS doctor છે. જ્યારે નાની છીપવાડાનો રહેવાસી મોહમ્મદ હનીફ ગુલામ મોયુદ્દીન શેખ MS યુનિવર્સિટીમાં બીએસસીનો અભ્યાસ કરેલો છે, જ્યારે યાકુતપુરાનો અલ્તાફ હુસેન મોહમ્મદ હુસેન શેખ એમકોમ ભણેલો છે અને તેની સામે અમદાવાદના સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં 2003માં એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ હેઠળ તેમજ હાફ મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.